નમસ્કાર પ્રવાહ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે દેવગઢ પત્રકાર પરિવાર દ્વારા પંથકમાં વિક્ટ્રી સર્કલથી ટાવર સુધીના પોલીસના કાફલા સાથે મોટી સંખ્યામાં મૌન રેલી સાથે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ ટુરિસ્ટની આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી જેમાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો આતંકવાદીઓ સામે આક્રોશ વ્યક્ત કરતા દેવગઢ બારીયા નગરના પત્રકાર પરિવાર દ્વારા પંથકમાં વિક્ટ્રી સર્કલથી ટાવર સુધી પોલીસના કાફલા સાથે મોટી સંખ્યામાં મૌન રેલી યોજવામાં આવી અને સાંજના સમયે આતંકવાદીઓના હાથે શિકાર બનેલા નિર્દોષ નાગરિકોને ટાવર પાસે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં દરેક સમાજના સર્વે સભ્યોએ હાજર રહી મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા તેમજ આતંકવાદી કે જેઓ આ જગન્ય કૃત્ય આચરનાર આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય તે માટે આહવાન કરવામાં આવ્યું હતું નવપ્રવાહ ગુજરાત ન્યૂઝ હિના પંડ્યા જમ્મુ કાશ્મીરના પહેલ ગામની અંદર જે પર્યટકો હતા એ પર્યટકો ઉપર જે આંતકી આંતકીઓએ હુમલો કર્યો એ આંતકીઓના હુમલાની અંદર સત્તાવીસ જેટલા પર્યટકો અને એક સ્થાનિકનું મૃત્યુ થયું હતું ત્યારે આજે અઠાવીસ જે મૃતક છે તેમની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પત્રકાર પરિવાર દ્વારા આજે અમે આયોજન કરવામાં આવ્યું હતું એમાં સર્કલથી વિક્ટોરી સર્કલથી ટાવર સુધી મોન રેલી યોજી હતી અને અહીંયા મોન રેલી યોજ્યા પછી અહીંયા એમની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી આ કાર્યક્રમની અંદર દેવગઢ બારીયા નગરના તમામ જે સમાજ છે મુસ્લિમ સમાજ વોરા સમાજ દાહોદી વોરા સમાજ છે એ તમામ લોકો અહીંયા અગ્રણીઓ એમના ઉપસ્થિત રહ્યા હતા આ મોન રેલીમાં એ લોકો જોડાયા હતા ત્યારે આ જે બનાવ બનવા પામ્યો છે એ ખરેખર એટલો નિંદનીય છે કે તેને એના એને એના શબ્દ એવા કહેવાય નહીં કે એને ઉચ્ચારી નથી શકાતું કે એને કઈ રીતના વખોડાય કે એ જે બનાવ બનવાથી કોકનો પુત્ર કોકનો બાપ કોકનો પિતા કોકના જે વાલ્સ હોય દીકરો હતો એવા કેટલાકના ઘર ઉજળી ગયા છે ત્યારે જે ખરેખર આ સરકાર દ્વારા અને જે ત્યાંની જે મિલિટરી ફોર્સ છે એમના દ્વારા હું એટલું જ કહેવા માંગુ છું કે સત્ય ખરેખર એ લોકો જે ગુનેગારો છે એમને ઘરમાં ઘૂસીને કાઢી લાવવા જોઈએ અને એમના પર જે પણ કાર્યવાહી થવી જોઈએ અને જે પણ જે એની પડદા પાછળ જે પણ જે કામ કરતા હોય એ લોકોને ખુલ્લા પાડવા જોઈએ